નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં રહેતી 34 વર્ષીય મહિલાને લઘુમતી કોમના યુવાને ખોટી ઓળખ આપી તેની સાથે વારંવાર દુષ્કર્મ ગુજારતા મહિલા ત્રણ વખત ગર્ભવતી થઈ હતી, જે અંગે મહિલાએ લઘુમતી કોમના યુવાન વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. શહેરના દક્ષિણ વિસ્તારમાં રહેતી અને કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલી 34 વર્ષીય મહિલા ફેબ્રુઆરી 2023માં વાઘોડિયા ખાતે કેટરિંગના કામ અર્થે ગઈ હતી, ત્યારે તેની બેનપણી થકી પ્રતિક પટેલ સાથે સંપર્ક થયો હતો. ત્યારે પ્રતિકે જણાવેલ કે અમારે કેટરિંગ તથા ઇવેન્ટનું કામકાજ હોય તો તમને બોલાવીશ કહીને મહિલાનો મોબાઈલ નંબર લીધો હતો. ત્યારબાદ બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયા હતો. મુલાકાત થયાના 15 દિવસ બાદ જ આ પ્રતિક પટેલ મહિલાના ઘરે ગયો હતો અને ત્યાં તેને લગ્નની લાલચ આપીને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આ પ્રતિક પટેલ મહિલાને વારંવાર અજમેર દર્શન કરવા લઈ જઈને ત્યાં વિવિધ લોજ તથા હોટલમાં રોકાઈને દુષ્કર્મ આચર્યું હતું. જે દરમિયાન મહિલા ગર્ભવતી બનતા ઇકબાલ તેને રાવપુરા ખાતેની એક હોસ્પિટલમાં લઈ ગયો હતો, જ્યાં તેને મહિલાનું નામ તેની પત્ની તરીકે નોંધાવ્યું હતું. આ હોસ્પિટલમાં જૂન 2023થી એપ્રિલ 2024 સુધી મહિલાની સારવાર ચાલી હતી, જેમાં મહિલા ત્રણ વખત ગર્ભવતી બની હતી. જે અંગે ઇકબાલ લઘુમતી કોમનો હોવાની મહિલાને જાણ થતાં જ મહિલા તેની સાથે સંબંધ નહીં રાખે તેમ લાગતા ઇકબાલે મહિલાને જણાવેલ કે તું તારા માથાના વાળ કપાવી નાખ, નહીં તો તારા પુત્રને મારી નાખીશ. જેથી મહિલાએ ગભરાઈને પોતાના માથાના વાળ કપાવી નાખ્યા હતા. ત્યારબાદ મહિલાએ ઇકબાલ સાથે વાતચીત બંધ કરી દીધી હતી. તેવામાં 5 દિવસ અગાઉ ઇકબાલે અજાણ્યા નંબરથી મહિલાને ફોન કર્યો હતો. જોકે મહિલા કામમાં હોવાથી ફોન રિસીવ કરી શકી ન હતી. તે પછી અજાણ્યા નંબર પર મહિલાએ કોલ કરતા જેથી ઇકબાલે અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. જેથી મહિલાએ આખરે સ્થાનિક પોલીસ મથકે ઘટનાની જાણ કરતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે અંગે આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યો છે અને રિમાન્ડ પૂરા થતા જેલ હવાલે કરવામાં આવ્યો છે.
ગત 12 સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે, જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદી એ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ, જેઓ ખેરડા મસ્જિદ પાસે કરજણ વડોદરાના રહેવાસી છે. આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે પરિચય થતા પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતા આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ, જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ. ત્યારબાદ ફરિયાદીને એક સમયે જણાયું કે આ વ્યક્તિ એ ખોટું નામ જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસુલભાઈ પરમાર છે. એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં ફરિયાદીએ આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત 12 સપ્ટેમ્બરના રોજ અને એમની આ આઈપીસી 376(2)(n), 506(2), 419 અને 294(ખ) મુજબનો આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને આજે આરોપી છે એના 2 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા, એ રિમાન્ડ પૂર્ણ થતાં આરોપી હાલ જેલમાં છે અને હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, તપાસમાં શું બહાર આવ્યું? અન્ય કોઈ મહિલા સાથે આ પ્રકારનું કોઈ એવું લાગ્યું છે? કારણ કે પ્રથમ આ મહિલા છે, લવ જેહાદનો કેસ એવું લાગ્યું છે.
ના, એવું કોઈ અન્ય મહિલાઓ સાથે હોય એવું હાલની તપાસમાં આવ્યું નથી.
નામ બદલીને આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ હોય?
ના, એવું કોઈ ગુના.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.